નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નાણામંત્રીશ્રીએ બજેટ રજૂ પણ કરી દીધું અને ચર્ચાઈ પણ ગયું. જોકે હજુ આવનાર થોડા સમય પૂરતી ચર્ચા વિશ્લેષણ ચાલુ રહેશે, પરંતુ બજેટનો જે હાવ હતો અને ડર હતો તેમાંથી તો માર્કેટ હેમખેમ પસાર થઈ ગયું છે. હવે એવું બને કે માર્કેટ અમુક સમય પૂરતું વોલેટાઇલ રહે, એક રેન્જમાં ટ્રેડ કરે, તેમ છતાં જે અભ્યાસુ અને હોશિયાર રોકાણકારો છે તેઓ તો સમય સમય પર નફો તારવતા જ રહેતા હોય છે અને નવી નવી ઓપોર્ચ્યુનિટી ગોતી લેતા હોય છે અને પોર્ટફોલિયોમાં ચેન્જ લાવતા જ રહેતા હોય છે, નવી નવી કંપની સામેલ કરતા રહેતા હોય છે. ખાસ કરીને જે કંપનીના રિઝલ્ટ સારા આવ્યા હોય, ફંડામેન્ટલ સારું હોય અને પ્રોફિટેબલ હોય તેવી કંપનીઓ. આજની ચર્ચાને જો આગળ વધારીએ તો સૌથી પહેલી કંપની છે અનંતરાજ લિમિટેડ. આ એક રિયલ એસ્ટેટ કંપની છે. ડિસેમ્બર 24 ક્વાર્ટરનું કંપનીનું રિઝલ્ટ આવી ગયું છે. ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 392 કરોડ હતું તે ત્યાંથી વધીને 535 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 71 કરોડથી વધી 110 કરોડ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 22%થી વધીને 25% થયો છે. માર્ચ 2021થી કંપનીનો net profit year to year જોઈએ તો 9 કરોડથી 53 કરોડ, 149 કરોડ, 271 કરોડ થઈ 391 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 213% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 81% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 101% છે. બોરોવિંગ 386 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 3759 કરોડ છે. સ્ટોક પ્રાઇસ 638 રૂપિયા છે. માર્કેટ કેપ 21,834 કરોડ છે. પીઈ રેશિયો 56 છે. આરઓસી 8.56 છે. આરઓઈ 8% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 60% છે. એફઆઈઆઈ 13.07% છે. ડીઆઈઆઈ 6.71% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20.21% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે જુપિટર વેગન્સ લિમિટેડ. રેલવે સેક્ટરની આ કંપનીનું ક્વાર્ટર ત્રણનું રિઝલ્ટ આવી ગયું છે અને રિઝલ્ટ સારું આવ્યું છે. ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 896 કરોડ હતું તે ત્યાંથી વધીને 1000 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 83 કરોડથી વધી 98 કરોડ થયો છે.
Year to year net profit જોઈએ તો 2021માં જે નેટ પ્રોફિટ 54 કરોડ હતો, તે ત્યાંથી થોડો ઘટી 50 કરોડ થઈ 125 કરોડ, 333 કરોડ થઈ અને 380 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 84% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 56% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 14% છે. બોરોવિંગ 400 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 2134 કરોડ છે. સ્ટોક પ્રાઇસ 378 રૂપિયા છે. માર્કેટ કેપ 16,000 કરોડની છે. પી રેશિયો 42 છે. આરઓસી 31% છે. આરઓઈ 27% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 68.11% છે. એફઆઈઆઈ 3.44% છે. ડીઆઈઆઈ 1.73% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 26.70% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જોઈએ તો ઈએમએસ લિમિટેડ. આ એક વેસ્ટ મેનેજમેન્ટ કંપની છે. ડિસેમ્બર 24 ક્વાર્ટરનું રિઝલ્ટ સારું આવ્યું છે કંપનીનું, જેને આંકડામાં સમજીએ આપણે તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 200 કરોડ હતું, તે વધીને 245 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 37 કરોડથી વધીને 51 કરોડ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 29% છે અને year to year net profit જો જોઈએ કંપનીનો, તો જે નેટ પ્રોફિટ 2021માં 72 કરોડ હતો, તે ત્યાંથી 79 કરોડ, 109 કરોડ થઈ 153 કરોડ અને 185 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે આ કંપનીનો. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 27% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 36% છે. બોરોવિંગ 79 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 829 કરોડ છે. સ્ટોક પ્રાઇસ 781 રૂપિયા છે. માર્કેટ કેપ 4335 કરોડ છે. આ એક સ્મોલ કેપ કંપની છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 69.70% છે. એફઆઈઆઈ અડધો ટકો છે. ડીઆઈઆઈ પણ અડધો ટકો છે. પબ્લિકનું હોલ્ડિંગ 29.24% છે. પી રેશિયો 23 છે. આરઓસી 29 છે. આરઓઈ 23 છે. આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી અને પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Maruti Suzuki India limited. Four wheel car તથા પાર્ટ્સનું નિર્માણ કરતી આપણા દેશની આ એક અગ્રણી કંપની છે. ક્વાર્ટર 3નું રિઝલ્ટ કંપનીએ રજૂ કરી દીધું છે અને રિઝલ્ટ સારું આવ્યું છે, જેને આંકડામાં સમજીએ તો ડિસેમ્બર 23માં જે સેલ્સ 33,513 કરોડ હતું, તે વધીને 38,764 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 3207 કરોડથી વધીને 3727 કરોડ થયો છે.
છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 45% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 26% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 15% છે અને છેલ્લા એક વર્ષનો સ્ટોક પ્રાઇસ 21% સીએજીઆર છે. બોરોવિંગ 158 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 88,969 કરોડ છે. સ્ટોક પ્રાઇસ 12,916 રૂપિયા છે. માર્કેટ કેપ 4,06,172 કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 58.28% છે, એફઆઈઆઈ 15.47% છે, ડીઆઈઆઈ 22.89% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 3.28% છે. પી રેશિયો 27 છે, આરઓસી 21% છે, આરઓઈ 16% છે. આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી કન્સીસ્ટંટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે five star business finance limited. આ કંપનીનું પણ ક્વાર્ટર 3નું રિઝલ્ટ સારું આવ્યું છે, જેને આંકડામાં જોઈએ આપણે તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 567 કરોડ હતું તે વધીને 727 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 217 કરોડથી વધી 274 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 2021માં જે નેટ પ્રોફિટ 359 કરોડ હતો તે ત્યાંથી 456 કરોડ, 704 કરોડ, 1116 કરોડ થઈ 1373 કરોડ થયો છે. આ એક કન્સીસ્ટંટ પ્રોફિટેબલ કંપની છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 33% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 28% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 74% છે. માર્કેટ કેપ 21,827 કરોડની છે. પી રેશિયો 21 છે, આરઓસી 15% છે, આરઓઈ 17% છે. પ્રમોટર હોલ્ડિંગ 21.55% છે. એફઆઈઆઈ 57.76% છે. 50%થી પણ વધારે હોલ્ડિંગ એફઆઈઆઈનું છે આ કંપનીમાં. ડીઆઈઆઈ 10.10% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 10.60% છે. આ એક અભ્યાસ કરવા જેવી કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.